Hello friends, myself Dr. Bhavesh Patel, gynecologist and IVF consultant from Candor IVF Center. ઘણા કપલ્સનો એક પ્રશ્ન હોય છે, ખાસ કરીને સુરતથી દૂરથી આવતા કપલ્સ, અબ્રોડથી આવતા કપલ્સ, કે અમારી IVFની ટ્રીટમેન્ટમાં ટોટલ કેટલો સમય લાગી શકશે? તો આજે આપણે એની વાત કરશું. હવે IVFને આપણે બે તબક્કામાં આપણે ડિવાઈડ કરી શકીએ છીએ. એક પાર્ટ હોય છે પિકઅપ અને બીજો પાર્ટ હોય છે એમ્બ્રિયો ટ્રાન્સફર. પિકઅપની સાયકલને આપણે સમજીએ તો એની અંદર હોર્મોનના ઇન્જેક્શન્સ આપી સ્ત્રી બીજને મોટા કરી એનેસ્થેશિયાની અંદર બધા જ બીજને શરીરની બહાર કાઢવામાં આવતા હોય છે ને એની અંદર સ્પર્મને ઇક્સી પ્રોસિજરથી ફર્ટિલાઇઝેશન પ્રોસેસ પતાવી અને એમ્બ્રિયોમાં ફોર્મેશન કરવામાં આવતું હોય છે. હવે આ પ્રક્રિયા દરમિયાન જો એન્ડોમેટ્રિયમની લાઇનિંગ એટલે કે યુટ્રસની લાઇનિંગ સારી હોય, હોર્મોનલ લેવલ્સ બધા બેલેન્સમાં હોય, તો એવા કપલ્સની અંદર આપણે એ જ સાયકલની અંદર ફ્રેશ ટ્રાન્સફર એટલે કે એમ્બ્રિયોનો ગ્રોથ 5 દિવસના થયા પછી એ જ એમ્બ્રિયોને ફ્રોઝન કર્યા વગર જ આપણે એ જ સાયકલમાં આપણે યુટ્રસમાં ટ્રાન્સફર કરી શકતા હોય છે. તો આ સમયગાળો ફક્ત 20 દિવસની અંદર જ પતી જતો હોય છે. તો આને આપણે ફ્રેશ સાયકલ કહી શકાય. તો આવા કપલ્સને 20 દિવસનો ટાઈમ થતો હોય છે. હવે ઘણા કેસીસની અંદર પિકઅપ કર્યા પછી જો યુટ્રસની લાઇનિંગ સારી ના હોય અથવા તો હોર્મોનલ લેવલ બેલેન્સ ના હોય, તો એવા કેસીસની અંદર અમને જે બનેલા એમ્બ્રિયોને ફ્રીઝ કરવા પડતા હોય છે અને એ એમ્બ્રિયોને અમારે નેક્સ્ટ સાયકલ એટલે કે પિકઅપના ફર્સ્ટ પિરિયડ આવ્યા પછી સેકન્ડ સાયકલ જ્યારે પીરિયડ્સ આવે ત્યારે એના 15મા દિવસની આસપાસ અમારે એમ્બ્રિયોને ટ્રાન્સફર કરવાના હોય છે. તો એવા કેસીસની અંદર સમયગાળો 20 દિવસથી વધીને 40થી 45 દિવસ જેવો થતો હોય છે. તો આ રીતે કપલ્સમાં જો ફ્રેશ ટ્રાન્સફર કરવામાં આવે તો 20એક દિવસનો સમય અને જો ફ્રોઝન ટ્રાન્સફર કરવામાં આવે તો લગભગ 40થી 45 દિવસનો સમયનો જરૂરિયાત હોતી હોય છે. તો આ રીતની ફર્ટિલિટી રિલેટેડ કે pregnancy રિલેટેડ કોઈપણ ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.